ડીસા તાલુકાના માલગઢ ગામે ખેતરમાંથી માટી લેવાની ના પાડતા જેઠ અને દિયર સહિત ચાર શખ્સોએ ભાભી અને ભત્રીજા ઉપર હુમલો કરતા બંનેને ગંભીર ઈજા પહોંચી. ડીસા તાલુકાના માલગઢ ગામે આજે ખેતરમાંથી માટી લેવાની ના પાડતા જેઠ અને દિયર સહિત ચાર શખ્સોએ ભાભી અને ભત્રીજા ઉપર હુમલો કરતા બંનેને ગંભીર ઈજા પહોંચી. ઇજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સ વાન મારફતે સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડી ડીસા તાલુકા પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. ડીસા તાલુકાના માલગઢ જોધપુરિયા ઢાણી ખાતે રહેતા કિશોરભાઈ ચુનીલાલ પડિહાર ખેતીવાડીનો વ્યવસાય કરે છે. તેઓ આજે તેમની માતા કમળાબેન સાથે ખેતરમાં રાઉન્ડ મારવા માટે નીકળ્યા હતા. તે સમયે તેમના કાકા સહિત સંબંધીઓ તેમના ખેતરમાંથી માટી લઈ રહ્યા હતા અને તેઓને માટી લેવાની ના પાડતા બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. બાદમાં ઉશ્કેરાઈ ગયેલ તેમજ કાકા અને મોટા બાપા સહિત ચાર શખ્સોએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો અને આ હુમલામાં કમળાબેન અને તેમના પુત્રને માથાના અને હાથના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. બનાવને પગલે આજુબાજુના લોકો દોડી આવતા હુમલો કરનાર ત્યાંથી નાસી ગયા હતા અને જ્યારે ઇજાગ્રસ્તોને સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સ વાન મારફતે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા. આ બનાવ અંગે ઇજાગ્રસ્ત કિશોરભાઈ પડિયારે હુમલો કરનાર દયારામ ઉમેદાજી પડિયાર, રમેશજી હિરાજી પડિયાર, હરીજી ચેનાજી પડિયાર અને ભૂતરાજી દયારામ પડિયાર સામે ફરિયાદ નોંધાવતા ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
માલગઢ ગામમાં રહો છો, શું બનાવ બનેલો છે?
હમ. અમે સાહેબ ખેતરમાં રાઉન્ડ મારવા ગયા હતા, હું અને મારી મમ્મી.
તમારા પોતાના માલિકાના ખેતરમાં?
હા, મારા માલિક.
બરાબર છે.
એ સામેવાળા વ્યક્તિ મારા ખેતરમાંથી માટી લેતો હતો સાહેબ.
બરાબર.
અમે કીધું અહીંયાથી માટી શું કામ લો છો?
હમ હમ.
તો એ લોકો પછી અમારા માથે આક્રમણ કર્યું, મારી મમ્મી અને મારા માથે.
બરાબર. બરાબર.
ધોકા અને તરવાર લઈને અમારે મારવા આવ્યા સાહેબ.
તમારા ઉપર હુમલો કર્યો છે?
હુમલો કર્યો છે મા બેટા ઉપર.
બરાબર. ઈજાઓ ક્યાં પહોંચી છે તમને?
માથામાં લગાડી, અહીંયા લગાડીને અહીંયા ધોકા માર્યા છે, કૂવા કૂવા માર્યા છે.
બ